આજરોજ પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના માનદ મંત્રી શ્રી રાજ ભાવસારના હેલ્પલાઇન નંબર અઠ્ઠાણું બસો પચાસ એકસો અગિયાર સત્તરમાં કોલ મળ્યો હતો કે હરિકૃપા સોસાયટી ન્યૂ સમા રોડ પાસે એક વાંદરાનું બચ્ચું ઘાયલ છે, જેને વોલેન્ટિયર ધવલ પરમાર અને તેમની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવ્યું હતું.
આજે ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના અમારા માનદ મંત્રી શ્રી રાજ ભાવસારના હેલ્પલાઇન નંબર પર અઠ્ઠાણું બસો પચાસ અગિયાર અગિયાર સાત ઉપર કોલ હતો કે સરસ્વતીનગર સમાની અંદર એક વાંદરાનું ઝુંડ હતું. એમાં એક વાંદરાનું બચ્ચું છે, એ બેઠેલું છે, પણ બેઠેલું પણ ઇન્જર્ડ છે એવું કંઈક મેસેજ હતો અમારી પર. તો સ્થળ પર જઈને અમે જોતા એ વાંદરાનું બચ્ચું ઇન્જર્ડ હતું અને એને સહી સલામત રેસ્ક્યુ કરીને અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને હેન્ડઓવર કરેલ છે.
કેટલી ઈજાઓ થઈ હતી એવું કંઈ?
ઈજાઓ એટલે હવે નાની મોટી ઈજાઓ હશે કદાચ. આ લોકોનું ઝુંડ હોય, ઝુંડની અંદર કદાચ આ લોકો એક બે, અત્યારે ઠંડીનો સમય છે પણ ખ્યાલ નથી કે હવે શું શા કારણથી એને માર્યું છે, પણ આને થોડી ઇન્જરી તો હતી જ એના બોડી પર.
શું નામ આપનું?
ધવલ પરમાર, જીએસપીસીએ.